અમારા ફેમસ ghughara છે અહીંના.
હા
WhatsApp panipuri and fast food library ચોક, નાગનાથ મંદિરની બાજુમાં અમારી શોપ છે.
હા હા, તો અહીંયા શું શું મળે છે?
અહીંયા idli સંભાર મળે છે, ghughara મળે છે, બટેટા પૌવા મળે છે.
તો આજે ghughara છે તે કયા ફ્લેવરના બની રહ્યા છે?
ghughara મસાલા ghughara આવે આમાં. આમાં આદુ લસણની પેસ્ટ હોય, બટેટા હોય, વટાણા હોય, મસાલો હોય.
મસાલા ghughara. હા હા,
પછી આમાં મીઠી ચટણી આવે આમલીની.
ઓકે. આ આમલીની મીઠી ચટણી નાખવામાં આવે છે.
હા, આમલીની ચટણી આવે. પછી ગ્રીન ચટણી આવે મરચાની આમાં.
ઓકે, આ છે ગ્રીન ચટણી.
આ મરચાની ફેમસ ચટણી આવે. એ લસણ,
એટલે આની અંદર ત્રણ ચાર ચટણીઓનું મિશ્રણ નાખવામાં આવે છે.
હા, પછી માથે સેવ આવે આવી રીતે અને કાંદા આવે આમાં.
સેવ આવે,
અને આ આઈટમ અમારા ગ્રાહકને ભાવે છે અને ગ્રાહક સેટિસ્ફાઈડ છે આનાથી અમારા.
આવી ગયા કાંદા. હા હા, ઓકે. અને આની પ્લેટનો રેટ શું છે?
આ પ્લેટના ત્રીસ રૂપિયા ખાલી લઈએ છીએ અમે, સામાન્ય ભાવ જાય.
Thirty rupees.
આમાં ત્રણ જાતની ચટણી આવે.
ઓકે, આ પહેલાં આવી ગયા મીઠી ચટણી. એક મિનિટ, એક મિનિટ, મને દેખાડ.
મરચાની ચટણી આવે.
હા, હવે નાખ.
તમે આ સાઈડથી આવો ને તો જ તમને બનાવશો.
એક બીજી બનાવો.
ફેમસ આપણે અમરેલીમાં ફેમસ પૌવામાં છીએ આપણે.
બોલો.
કસ્ટમર બહુ આવે છે પૌવાના અમારે.
આ લાઈવ જે poha રહેશે.
લાઈવ પૌવા, હા, મશીનમાંથી કાઢી છીએ આપણે ગરમા ગરમ પૌવા, બરાબર છે.
હા,
અને ડીશ બનાવીએ છીએ પૌવાની, અને ફક્ત ત્રીસ રૂપિયામાં ડીશ આપી છીએ પૌવાની. કસ્ટમરને પેટ ભરીને નાસ્તો.
થર્ટી રૂપીઝ.
હા, અને અમરેલીમાં તમે કોઈ પણ જગ્યાએ પૂછશો તો પૌવામાં મારું જ નામ આવશે પહેલા વહેલા.
રાઈટ. તો અંદર સેવ ગઈ અને કયા ગાંઠિયા?
હા, અંદર સેવ આવે, કાંદા આવે, રતલામી સેવ આવે, પછી લીંબુ આવે, મસાલા આવે અને શેકેલું જીરું આવે.
આ આ
શેકેલું જીરું અમારી સિવાય કોઈ નાખતું નથી.
રાઈટ. આ ચાટ મસાલો.
પૌવા ચાટ મસાલો આવે.
અને એક પ્લેટનો રેટ શું છે?
પૌવાની ડીશ એક પ્લેટનો રેટ ત્રીસ રૂપિયા ફક્ત.
ત્રીસ રૂપિયા.
કસ્ટમરને મજા આવે છે. ચાલો, આ સેવ khamani છે.
સેવ khamani.
આમાં ખમણનો ભૂકો આવે આપણે, નાયલોન ખમણનો.
હા,
પછી મીઠી ચટણી આવે, લસણની ચટણી આવે, મરચાની ચટણી કોમન આવે બધાયમાં. પછી માથે સેવ આવે, કાંદા આવે. તો ત્રીસ રૂપિયામાં પેટ ભરીને નાસ્તો.
રાઈટ.
ફૂલ ડીશ આવે આ, સવા સો દોઢસો ગ્રામ.
ડીશ લઈ.
હાલો મહેતાજી.
તો તમને અહીંયા સમોસાનો ટેસ્ટ કેવો લાગ્યો?
સમોસાનો ટેસ્ટ બહુ મસ્ત છે, ખાવાની બહુ મજા આવે છે નાસ્તો કરવાની. અમે લાંબા સમયથી અહીંયા જ નાસ્તો કરવા આવીએ છીએ.
Right.
WhatsApp panipuri and fast food.
WhatsApp Panipuri and fast food amreli માં, અને બહુ સરસ ટેસ્ટ છે અને નાસ્તો કરવાની બહુ મજા આવે છે.
હા, અને અહીંયા તમે શું શું ટ્રાય કર્યું છે? તમે અહીંયા શું શું ટ્રાય કર્યું છે?
અમે અહીંયા સ્ટીમ ઢોકળા છે, બાસ્કેટ પૂરી છે, સેવ khamani છે, બધાનો ટેસ્ટ ખૂબ સરસ છે અને ખૂબ નાસ્તો કરવાની બહુ મજા આવે છે.
તમારી શોપનું નામ અને એડ્રેસ શું છે?
મારી શોપનું નામ લાઇબ્રેરી ચોકમાં આવી છે, વોટ્સઅપ પાણીપુરી એન્ડ fast food છે, નિયર નાગનાથ મંદિર, amreli amreli.